નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે ખેતીવાડીને લગતા રોજ બરોજ નવા વીડિયો મૂકીએ છીએ, તો ખાસ કરીને જે ખેડૂત મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમારા આપણે જે વીડિયો મૂકશું એટલે તમારામાં તરત નોટિફિકેશન આવી જશે. તો મિત્રો, આજે ચર્ચા કરવાની છે કપાસમાં ખાસ કરીને મોસ્ટ ઓફ ચાપકા બેસવાનો ટાઈમ થઈ ગયો છે અને ચાપકા બેસે છે અને ઘણા બધા ખેડૂતોને આગેતરો કપાસ છે તો ઝીંડવા પણ થઈ ગયા છે. તો મિત્રો, આપણે જોઈશું કે કપાસમાં ઘણા બધા ખેડૂત મિત્રો છે એ જનરલી ઇન્સેક્ટિસાઇડ જે જંતુનાશક દવાઓ આવે, થ્રિપ્સ, ચૂસિયા, મોલોની છે, ઈયળની છે, એ બધી દવાઓ છાંટતા હોય છે. તો મિત્રો, કપાસમાં તમે ખાસ કરીને ફૂગનાશક જે સાફ આવે છે, એ સિવાય માઇનર જે ઓછા પંપ થતો હોય એવા ફંગીસાઇડ આવે છે, તો એનો સ્પ્રે ખાસ કરીને કરો તો તમારે ફાયદો થશે. જેમાં જોઈએ તો ચાપકા જે બેસવાનો ટાઈમ હશે તો ફંગીસાઇડનો રાઉન્ડ માર્યો હોય છે, તો વરસાદ આવતો હશે તો વરસાદના કારણે અમુક ચાપકા ખરી જતા હશે. એ સિવાય મિત્રો જે અમુક ડાઘ પડી જતા હશે, જે ઝીંડવા ચાપકું બેસે અને ઝીંડવું ફ્લોપ થઈ જાય, જે નાનું ઝીંડવું થઈને ખરી જતું હોય, એવા બધા પ્રશ્નો થતા હોય છે, તો એમાં તમને સો ટકા ઘણી બધી રાહત જોવા મળશે. તો એની માટે ખાસ કરીને ખેડૂત મિત્રો જે ઓછો પંપ થતો હોય એવા માઇનર ફૂગનાશક તમારે જોડે નાખી દેવા. એકાદો સ્પ્રે વરસાદના ટાઈમે કરો તો એમાં તમને ઘણો બધો ફાયદો જોવા મળશે. તો મિત્રો, એમાં કયું ફૂગનાશક છાંટવું તેના વિશે મિત્રો આજે આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, એમાં જોઈશું તો સાફ આવે છે, જે સાફ કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ આવે છે. તો મિત્રો, પંપે ત્રીસ ગ્રામ નાખીને એનો સ્પ્રે તમે વરસાદ આવવાના ટાઈમે કરી શકો છો. એનો પંપ માઇનર થતો હોય છે. એ સિવાય મિત્રો ટેબુ ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર આવે છે, તો એ પણ કોઈ સારી કંપનીનું માઇનર એવું સારું એવું રિઝલ્ટવાળું હોય તો એ એ પણ તમે પંપે ત્રીસ ગ્રામ આજુબાજુ માપ રાખીને તમે છાંટી શકો છો. તો મિત્રો, આ રીતના આ સિવાય બીજા ઘણા બધા ફૂગનાશક આવે છે જેનો પંપ સસ્તો થતો હોય. તો મિત્રો, વરસાદના ટાઈમે ચાપકા બેસવાનો ટાઈમ થાય ત્યારે આ એક ફૂગનાશકનો અંદર ભેગો સ્પ્રે કરી દો તો એમાં સો ટકા તમને રાહત જોવા મળશે. તો એક આજનો આ વીડિયો હતો. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે આપણે માહિતી મૂકીએ છીએ એ તમારા સુધી પહોંચી રહે. અને આ વીડિયો જે તમારા ખેડૂત ગ્રુપ હોય તો એમાં પણ લિંક શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો સુધી પણ આપણે જે માહિતી મૂકીએ છીએ ચેનલમાં યુટ્યુબમાં તો એ બીજા ખેડૂત મિત્રો સુધી પણ પહોંચી રહે. ઓકે મિત્રો, thank you.